એટલે એમના બેન છે, એમને એના લગ્ન થયા હતા એ ટાઈમે જ્યારે આઠ નવ વર્ષ એ એમના સાસરે હતા જ્યારે, ત્યારે એને કંઈક વડલે એટલે પીપરે બાંધીને હાકરે હાકરે માં,
પીપરે પીપરે બાંધતા, પીપરે બાંધતા, દવા પાઈને વાડીમાં નાખી દીધા તોય ન મર્યા.
ઓહો, એટલે એને મારવા માટે એને કુવામાં નાખી દીધા હતા.
હા હા, મારવાની કોશિશ કરી પણ તોય બેસા બોલો. પછી મારા બાપુજી એમ કીધું હાલ બટા આપણી કરી કે નહીં, હું તમારી કૂતરીની મીંદડી, એ કે હું તમારા ઘરે નહીં આવું બાપુજી, કે તમારો
તો તો તમને સલામી છે ને કે તમે કેટલા, તમે એને કેટલા વર્ષથી સાચવો છો?
આ વસ્તે દુના.
ચાલીસ વર્ષથી.
હા,
ચાલીસ વર્ષથી એમના બેનને ઈ સાચવે છે. અને એટલે એના બેનનો ઘરવાળો હતો એ એમને ત્રાસ આપતા અને એવું બધું હતું. એટલે આ તો ચાલીસ વર્ષ પહેલાંની વાત છે મિત્રો, પણ અત્યારે એ બેનની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. એટલે આપણે આપણાથી બનતી એટલે એટલી સહાય કરવાની છે મિત્રો, આમાં ભૂલવાનું નથી. તમારે ખાલી વિડીયોને લાઈક અને શેર જ કરવાનો છે મિત્રો. છે તો બંને સગા બેન, પણ તમને જોઈને એવું લાગે નહીં કે આ બંને સગા બેન હશે, કારણ કે એકની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે એમની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. અને માનસિક સ્થિતિ ખરાબ થવા પાછળનું કારણ પણ એ છે કે એને એવી રીતના ટોર્ચર કરવામાં આવતું, એને મારવામાં આવતા, સાંકળ બાંધીને એને મારવામાં આવતા, એને મારી નાખવાનો પ્રયત્ન અચોડો થઈ ગયો કે એને કૂવામાં ફેંકી દીધા હતા. પણ કોને ખબર શું હોય, રામ રાખે અને કોણ ચાખે, જે કહેવત છે એ અહીંયા સત્ય થાય છે. અને માનસિક સ્થિતિ બેનની ખરાબ થઈ ગઈ છે, પણ છતાં પણ એમના સગા બેન એમની સેવા કરે છે. ચાલીસ વર્ષથી એમની હજી સાચવીને બેઠા છે, એમની સેવા કરે છે. એટલે મિત્રો આમાં આપણે પણ એમને ક્યાંક ને ક્યાંક સહયોગ આપવો જ પડે. એટલે બને એટલો વિડીયોને લાઈક કરો. કેટલા દારિયા કેટલા ખાવ તમે?
ડારિયા ડારિયા કેટલા ખાઈ જાવ?
દારિયા
ચાર પાંચ દી.
ચાર પાંચ દીમાં કિલો ખાઈ જાવ.
હા, બે માં દીકરી ખાઈ
આ નેવું વર્ષના દાદીમાની તંદુરસ્તી જો મિત્રો, ચાર પાંચ દીમાં કિલો ડારિયા ખાઈ જાય છે. ડારિયા એટલે એટલે ખાઈ એટલે કે તંદુરસ્તી છે એટલે. બાકી આ આપણે અત્યારે દારિયા ખાતા નથી તો આપણી તંદુરસ્તીનું શું થાય? તો તમે પહેલેથી દારિયા ખાવ છો?
માંદા પડ્યા તી પછી
માંદા પડ્યા એટલે તો દારિયાથી સારું રહીએ.
ડાયાબિટીન બીપીન છે ને, એટલે ભૂખ લાગે એટલે ડારિયા ખાઈ લે.
પણ તો પછી આ દારિયા કિલો કિલો લઈ આવો ક્યાંથી તમે?
અમને એક ભાઈ છે ને દુકાનવાળા, એ મને ઓછે ભાવે, માર પા બહુ માગે ખાવાનું હો.
હે માગે, પણ ઉંમર છે ને, ઉંમરમાં
હા હા, મને ન દઈને એટલે ગાયરું દે એમ કે તું મને નથી લઈ આવી દેતી.
એવું કરે.
હા
ગાયરું દ્યો હો તમે?
હા, હું કામ કરવા જાઉં તોય ભાઈ ગાયરું દે, એ કે એમ કે કામ કરવા નથી જવું, કે તો ખાવું હું.
કેમ? તો પણ ખા પછી કામ ન કરવા જાય તો ખાવ હું તમે? ખાવ હું
સાંજે હું ઠામ ઠામ ટકો જાઉં તો એમ કે ઠામ ટકો નથી જવું.
લે એમ થોડી કાલે. તો પછી ખાય ખાવું હું તમારે દારિયા ખાવા જ ને તમારે કિલો કિલો, તો પછી શું ખાવ તમે? ગાયરું દ્યો તમે?
હા,
મારે તો હું તો જઈ ભૂખ લાગે એટલે ખાઈ લઉં.
એવું છે. માજી સાંભળી નથી શકતા એટલે આપણે બોલી એમાંય કાંઈ એને કાંઈ ખબર ન પડે. એટલે એને તો શું છે કે આ ઉંમર છે એટલે ઉંમરમાં તો પછી એને જે મનમાં આવે એ બોલવાના જ છે. એમાં કાંઈ મિત્રો એવું નથી.
હા, બિચારી કઈ કહે નહીં પડે, કાંઈ ન કહે.
આપણે તો આ બધું હે કોઈને કઈ ન કહે.
શું કહું એને પછી.
એ તો તમારી દીકરી છે, એ તમને થોડું કઈ કહે. એ તો તમારી સેવા જ કરે ને, સેવા કરે છે, સરખી રીતના હાચવે જ ને.